સુરતમાં વધુ એક હાર્ટ એટેકથી મોતની ઘટના બની છે. પાંડેસરા વિસ્તારમાં છેતાળીસ વર્ષીય ગજાનન અસરુ સાનપ રાત્રે સૂઈ ગયા બાદ સવારે નહીં ઉઠતા દીકરીએ ઉઠાવ્યો, પરંતુ તેઓ ઉઠ્યા નહીં. ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના હાજર ડોક્ટરે જોઈ તપાસી તેને મૃત ઘોષિત કર્યો હતો. ઠંડીને કારણે અનેક રોગોનું જોખમ વધી જાય છે. આ ઋતુમાં કોલેસ્ટ્રોલ સખત થઈ જાય છે અને નસોમાં જમા થાય છે, જેને કારણે હાર્ટ એટેક અને સ્ટ્રોકનો ખતરો પણ વધી જાય છે. હાલ ગુજરાતમાં હાર્ટ એટેકની ઘટનામાં સતત વધારાને કારણે લોકોની ચિંતા ખૂબ વધી ગઈ છે. ત્યાં હાર્ટ એટેકથી વધુ એક પરિવારનો માળો વિખેરાયો છે. સુરતમાં હાર્ટ એટેકથી વધુ એક ઘટના સામે આવી છે. શહેરના પાંડેસરામાં છેતાળીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત થયું છે. છેતાળીસ વર્ષીય ગજાનન અસરુ સાનપ રાત્રે સૂઈ ગયા બાદ રાત્રે સવારે નહીં ઉઠતા દીકરીએ ઉઠાવ્યો, પરંતુ તેઓ ઉઠ્યા નહીં. ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના હાજર ડોક્ટરે જોઈ તપાસી મૃત ઘોષિત કર્યા હતા.